ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. આપણે બ્લોગની શરૂઆત કરશે આંગણવાડીના. આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા. આજે છે ને શેડ્યુલમાં આવી રીતે બે રહેશે, કેમ કે આમાં થીમ મુજબ છે ને બધા બાળકોના ફોટા પાડવાના હોય. કા પૂજા, ફોટા પાડવાના હોય ને એટલે શું હેડ કાઉન્ટ સોફ્ટવેર આવ્યું હોય, એમાં આવી રીતના બાળકોને બેસાડીને અને ફોટા પાડવાના હોય, તો આપણે આવી રીતે બેસાડી, રોજ બેસાડી, પણ કીધું હવે આવી રીતે જ બેસાડીને આપણે પ્રાર્થના પણ બોલાવશું. ચાલો, પ્રાર્થના બોલવી છે ને બધાને? તો હાથ જોડીને આંખું બંધ કરો. બધાની આંખું બંધ, બધાની આંખું બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને બરાબર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, ગુરુવાર. ચાલો, આજ છે ગુરુવાર, તો આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા. તો જો અહીંયા મસ્ત મેથી આવી ગઈ છે અને પુલાવ બનાવવાનું તો શાકભાજી આવી ગયું છે અને અહીંયા જો મસ્ત ચણા પણ પલાળીને કમ્પ્લીટ રાખ્યા છે. ચાલો, તો પહેલાં વહેલા આપણે ઢોકળા મુઠિયા બનાવી નાખીએ. રાખ્યા છે. ચાલો, તો આને છે ને આપણે અડધો કલાક શાકવા દઈશું ને અહીંયા જો મસ્ત આપણે ચણા બાફવા મૂકી દીધા છે ને આપણે બનાવવાના છે પુલાવ. તો ચાલો, પુલાવની તૈયારી કરી નાખીએ. તો જો અહીંયા તેલ મૂકી દીધું છે, આપણે મસ્ત ઢોકળા વઘારવાના છે. તો એમાં રાઈ જીરું નાખી દઈ, મસ્ત તલ નાખી દઈ ને આને આવી જાય એટલે આપણે ઢોકળા વઘાર નાખીને અહીંયા જો મસ્ત આપણે ઢોકળા પણ કટ કરી લીધા છે. ચાલો, તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા વઘારી કમ્પ્લીટ થઈ ગયા છે અને બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. બાળકો જો બધાને ડીશું આપી દીધી છે. ચાલો, બધાને માથા ઉપર હાથ, નાસ્તો ખાવાનો બધાને, તો બધાને માથા ઉપર હાથ હોવો જોઈએ. ચાલો, બધાની આંખો બંધ ને હાથ જોડેલા. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ.
ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો, પૈકી લાગીને ખાવા માંડો. ચાલો, તો સવારનો નાસ્તો જુઓ, ઢોકળા છે, તો બાળકોને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ફિનિશ કરો હો, પછી ભણવાનું છે ને. મસ્ત શાકભાજી કટ કરી લીધું છે, ટમેટા કટ કરી લીધા છે ને અહીંયા મૂકી દીધું છે આપણે તેલ. વઘારવાનો છે પુલાવ. ચાલો, મસ્ત રાઈ, મેથી, જીરું નાખી દઈ, મસ્ત આપણે પુલાવ વઘારી નાખીએ. ચાલો, તો આપણે આવી ગયા છીએ બાળકોને ગેમ રમાડવા સમાજવાડીમાં. ગેમ રમવી છે ને બધાયને? આજે છે ને ટીચર તમને મૂર્તિ બનીને ઊભું રહેવાની ગેમ રમાડવાના છે. શેની? મોરથી તમને ટીચર કહે એ રીતના પ્રવૃત્તિ કરવાની અને પછી જ્યારે મૂર્તિ બોલે ને તો એ તમારે મૂર્તિ ગોળને ઊભું રહી જવાનું. જે ગેમમાં હલી જાય ને એ આઉટ થઈ જશે, બરોબર? સમજાઈ ગયું? ચાલો, સમજાઈ ગયું છે ને?
બધાને રમત રમવી છે ને? તો હું જ્યાં સુધી ખંજરી વગાડું ને ત્યાં સુધી તમારે હે ને ડાન્સ કરવાનો. શું કરવાનું? અને જેવી હું ખંજરી બંધ કરી દઉં ને એવી તમારે હે ને મૂર્તિ બનીને ઊભું રહી જવાનું હે. અને જો હલી જાશો તો તમે આઉટ. ચાલો, રેડી? ચાલો ચાલો, રેડી? કુલદીપભાઈ આઉટ. બેસી જાઓ.
આ આવ્યું.
ધ્રુવિસાબેન આઉટ, પૂજાબેન આઉટ, નીરવભાઈ આઉટ, ધ્રુમીબેન આઉટ, ધર્મેશભાઈ આઉટ, કાનાભાઈ આઉટ, ધ્રુવિસાબેન આઉટ, કુશાલભાઈ આઉટ, ધ્રુવિસાબેન આઉટ, સંજયભાઈ આઉટ. સુહાનીબેન આઉટ.
Devanshbhai out. Jigneshbhai out. Vaishaliben out. Adhikbhai out. Jayeshbhai out.
વિરાટભાઈ, હેઠા બેસી જાઓ. હેમાંશીબેન, તમે બેસી જાઓ.
Harpalbhai out. Nehalben out. Nehalben બેસી જાઓ. Mahekben out. Ayushbhai out. Ayushbhai બેસી જાઓ. બકુલભાઈ આઉટ. જાસિકભાઈ આઉટ. બેસી જાઓ. Miraliben out. Sachinbhai out. Aryanbhai out.
ધાર્મિકભાઈ આઉટ.
બે જા, બે જા. વિશ્વરાજ બેસી જા.
કૃષ્ણાબેન આઉટ.
વિવેક ભાઈ, વંશિકાબેન આઉટ. ઓલા વંશિકાબેન બે જાઓ. હાલો લક્ષુભાઈ આઉટ. લક્ષ્મીબેન હલી ગયા, બેસી જાઓ. યાનિકભાઈ બેસી જાઓ. ગૌતમભાઈ બેસી જાઓ. પતુભાઈ બેસી જાઓ. બાવરીબેન બેસી જાઓ. ચલો વંશિકાબેન બેસી જાઓ.
ચાલો, ઋતમભાઈ અને દેવરાજભાઈ, રાજલબેન અને ખુશીબેન જીતી ગયા છે. ચાલો, તો હે ને ઋતમભાઈ, દેવરાજભાઈ અને ખુશીબેન ને રાજલબેન જીતી ગયા છે. ચાલો, તો બધાય તાલી પાડી દ્યો. ચાલો, બધાને ગેમ રમવાની મજા આવી? ચાલો, તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
ચાલો, તો બાળકોને બપોર નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. નાસ્તો ખાવો છે ને બધાને? ચાલો, તો આપણે મસ્ત પુલાવ અને ચણા છે, તો પુલાવ અને ચણા બાળકોને આપી દે. અહીંયા મસ્ત જો આપણે પુલાવ રેડી, ચણા રેડી કરી લીધા છે. અહીંયા મસ્ત પુલાવ રેડી કરી લીધા છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દે. ચાલો, તો જો બપોરનો નાસ્તો ચણા અને પુલાવ છે, તો બાળકો બધા ચણા અને પુલાવ ખાઈ રહ્યા છે. ચાલો, એની મસ્તીમાં. ચાલો, જોતું હોય કઈ જો. ચાલો, ફિનિશ કરો. હાલો, પછી ઘરે જવું છે ને બધાને, તો ફિનિશ કરો. ચાલો, તો બપોરનો નાસ્તો બાળકોને આપી દો. બાળકો બધાની મસ્તીમાં ખાઈ રહેશે. તો તમને એટલે મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.